અસલામુ અલૈકુમ. કેમ છો વહાલા બાળમિત્રો? મજામાં ને? હોમ લર્નિંગ ઓનલાઈન શિક્ષણ માટે આજે ફરીથી આપણે ભેગા થયા છીએ. આપણી શાળાનું નામ છે જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ. ધોરણ ચાર, વિષય ગણિત. આપણો વિષયાંક છે પ્રકરણ આઠ, ગાડું અને પૈડા. આપ સૌ જાણો જ છો કે આપણે આ પ્રકરણની શરૂઆત કરી જ દીધી છે. હવે આજે આપણે આગળ જોઈએ. જુઓ બાળકો, આપણે વર્તુળ વિશેની વ્યાખ્યા જોઈએ. વર્તુળ, તમને ખબર છે વર્તુળ કોને કહેવાય? સરસ, ગોળ આકારને વર્તુળ કહેવાય. તો આ વર્તુળની એક વ્યાખ્યા છે, તો આપણે આ વ્યાખ્યાની સમજૂતી પણ મેળવી લઈએ અને એનું લેખન વાંચન પણ કરી લઈએ. કોઈ એક નિશ્ચિત બિંદુથી સમાન અંતરે આવેલા તમામ બિંદુઓના સમૂહને વર્તુળ કહે છે. જુઓ બાળકો, કોઈ એક નિશ્ચિત બિંદુ, નિશ્ચિત એટલે કે ચોક્કસ બિંદુ, એ બિંદુથી સમાન અંતરે આવેલા તમામ બિંદુઓના સમૂહને વર્તુળ કહે છે. અહીં નિશ્ચિત બિંદુને વર્તુળનું કેન્દ્ર કહે છે. તમને ખબર આ નિશ્ચિત બિંદુ એટલે શું? નિશ્ચિત બિંદુ એટલે વર્તુળનું કેન્દ્ર. સમજ પડે છે ને તમને? ચાલો હવે જરા આગળ ધ્યાન આપો. જુઓ, તમે આ આકૃતિને ધ્યાનથી જુઓ. આ વર્તુળની આકૃતિ છે, બરાબર ને? કયો આકાર દેખાય છે? વર્તુળ આકાર. હવે જુઓ, અહીંયા વચ્ચે એક બિંદુ છે. આ બિંદુની પાસે શું લખ્યું છે? ઓ. બિંદુ ઓ. શું છે? બિંદુ ઓ. તો આ જે બિંદુ દેખાય છે, આ બિંદુ નિશ્ચિત બિંદુ છે. તો આ નિશ્ચિત બિંદુ એટલે સરસ, વર્તુળનું કેન્દ્ર.
વર્તુળના કેન્દ્રથી સમાન અંતરે આવેલા તમામ બિંદુઓના સમૂહને શું કહેવાય? વર્તુળ. સરસ. જુઓ બાળકો, બિંદુ ઓ વર્તુળનું કેન્દ્ર છે. આ બિંદુ ઓ શું છે? વર્તુળનું કેન્દ્ર. વર્તુળમાં એક જ કેન્દ્ર હોય. વર્તુળમાં એક જ કેન્દ્ર હોય. આ એક કેન્દ્ર આધારિત આપણે વર્તુળની રચના કરી શકીએ છીએ. એક જ કેન્દ્રમાંથી અસંખ્ય વર્તુળો મળે. જુઓ બાળકો, આ વર્તુળનું કેન્દ્ર છે અને આ એક જ કેન્દ્રમાંથી અસંખ્ય વર્તુળો મળે છે. કઈ રીતે અસંખ્ય વર્તુળો મળે? તમને ખ્યાલ આવે છે? કઈ રીતે અસંખ્ય વર્તુળો મળે? સરસ. નાના મોટા આપણે જે પ્રકારના વર્તુળોની રચના કરવી હોય એનું માપ લેવું પડે, પણ કેન્દ્ર એક જ હશે. એક જ કેન્દ્રમાંથી આપણે નાના મોટા કરીને અસંખ્ય વર્તુળોની રચના કરી શકીએ છીએ. તમને સમજ પડી ગઈ ને? વર્તુળમાં એક જ કેન્દ્ર હોય, એક જ કેન્દ્રમાંથી અસંખ્ય વર્તુળો મળે. અસંખ્ય એટલે જેને આપણે ગણી ન શકીએ, અસંખ્ય. ચાલો હવે આગળ જોઈએ. હવે છે ત્રિજ્યા. જે રેખાખંડનું એક અંત્યબિંદુ વર્તુળનું કેન્દ્ર હોય અને બીજું અંત્યબિંદુ વર્તુળ પર હોય તેવા રેખાખંડને વર્તુળની ત્રિજ્યા કહે છે. જુઓ બાળકો, તમે આ આકૃતિને જોઈ શકો છો, બરાબર ને? જુઓ, આ બિંદુ ઓ વર્તુળનું કેન્દ્ર છે અને અહીં શું છે? જે રેખાખંડ, આ લીટી જેવું દેખાય છે, આને કહેવાય રેખાખંડ. તો જે રેખાખંડનું એક બિંદુ એટલે કે અંત્ય બિંદુ, આ રેખાખંડના અંતમાં એક બિંદુ છે એટલે કે બિંદુ ઓ.
અંત્યબિંદુ વર્તુળનું કેન્દ્ર હોય એટલે કે બિંદુ ઓ, અને બીજું અંત્યબિંદુ વર્તુળ પર હોય. દેખાય છે? આ વર્તુળ પર અહીંયા એક અંત્યબિંદુ છે. આ બિંદુનું નામ છે એ. તેવા રેખાખંડને વર્તુળની ત્રિજ્યા કહે છે, એટલે કે રેખાખંડ ઓ એ. આ શું કહેવાય? ત્રિજ્યા. આ જે રેખાખંડનું એક અંત્યબિંદુ વર્તુળનું કેન્દ્ર હોય અને બીજું અંત્યબિંદુ વર્તુળ પર હોય તેવા રેખાખંડને વર્તુળની ત્રિજ્યા કહે છે. સમજ પડે છે? એટલે કે રેખાખંડ ઓ એ વર્તુળની ત્રિજ્યા કહેવાય. ચાલો હવે આગળ જોઈએ. ઓ એ વર્તુળની ત્રિજ્યા છે. દેખાય છે ને? બિંદુ એ, બિંદુ ઓ વર્તુળનું કેન્દ્ર અને ઓ એ વર્તુળની ત્રિજ્યા. એક જ વર્તુળમાં અસંખ્ય ત્રિજ્યાઓ મળે છે. જુઓ બાળકો, અહીં વર્તુળનું કેન્દ્ર એક જ છે, પણ અહીંયા તમે જોઈ શકો છો કે એક જ વર્તુળમાં અસંખ્ય ત્રિજ્યાઓ મળી શકે છે. જેમ ઓ એ, એવી જ રીતે ઓથી લઈને આ બાજુ એક રેખાખંડ રચો, ઓથી લઈને આ બાજુ, ઓથી લઈને આ બાજુ, ઓથી લઈને આ બાજુ, ઓથી લઈને આ બાજુ, એટલે કે તમે ગણી ન શકો એટલી ત્રિજ્યાઓ તમને મળી જાય, અસંખ્ય ત્રિજ્યાઓ. સમજ પડે છે ને? યાદ રાખજો કે એક અંત્યબિંદુ વર્તુળનું કેન્દ્ર હોય અને બીજું અંત્યબિંદુ વર્તુળ પર હોય તેવા રેખાખંડને વર્તુળની ત્રિજ્યા કહેવાય. ચાલો હવે આપણે આગળ જોઈએ. એક જ વર્તુળની બધી ત્રિજ્યાઓના માપ સરખા હોય છે. તમે વિચારશો કઈ રીતે સરખા હોય? તો બાળકો, આપણે જોયું કે વર્તુળનું કેન્દ્ર રેખાખંડનું એક અંત્યબિંદુ અને બીજું અંત્યબિંદુ વર્તુળ પર, તો આ કેન્દ્રથી લઈને વર્તુળ સુધીનું માપ તો સરખું જ હોય ને? તમે ગમે વર્તુળ પર ગમે ત્યાં બિંદુ લઈને વર્તુળના કેન્દ્ર સાથે જોડો તો ત્રિજ્યા જ કહેવાય અને બધી જ ત્રિજ્યાઓના માપ સરખા જ હોય.
સમજ પડી ગઈ ને આટલામાં? તો આ જે મુદ્દાઓની સમજૂતી તમને મેં આપી છે, આ બધા જ મુદ્દાઓને તમારે તમારી ગણિતની નોટમાં સારા અક્ષરે લખવાના રહેશે અને સાથે સાથે વર્તુળની આકૃતિ પણ દોરવાની રહેશે. સમજ પડે છે ને? તમારા અક્ષર સરસ મજાના સુંદર હોવા જોઈએ. લખાણ લખતી વખતે ધ્યાન રાખજો કે જોડણીમાં ભૂલો ન થાય. અને આટલું લખાણ તમારે તમારી નોટમાં લખીને તેનું લેખન વાંચન કરવાનું છે. તમને સમજ પડી ગઈ ને? Thank you.